ચાણસ્મા ખાતે મહેસાણા હાઈવે પર ગેરકાયદેસર દબાણ પોલીસ અને નગરપાલિકા દ્વારા દૂર કરાયું. ચાણસ્મા ખાતે મહેસાણા હાઈવે પરના સરકારી જમીનમાં પાકું બાંધકામ ઊભું કરી રોટલા ઘર અને આમલેટ સેન્ટર ચલાવતા શખ્સ સામે અલગ અલગ 14 ગુના નોંધાયા હોવાથી પોલીસે તપાસ કરતા તેણે સરકારી જમીનમાં દબાણ ઊભું કર્યું હોવાથી ચાણસ્મા નગરપાલિકાને સાથે રાખી પોલીસે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સોમવારે બપોરે દબાણ દૂર કરવાની તજવીજ હાથ ધરી હતી, જેથી બુટલેગરોમાં અને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ચાણસ્મા ખાતે આવેલ મહેસાણા હાઈવે પર સરકારી જમીનમાં ચાણસ્માના સંજયજી ભૂપતજી ઠાકોરે ગેરકાયદેસર દબાણ ઊભું કરી પાકું બાંધકામ કરી સાજન રોટલા ઘર અને સંઘવીર આમલેટ સેન્ટર ચલાવતો હતો, જેની સામે ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ તથા દારૂ જેવા ગંભીર અલગ અલગ 14 ગુના નોંધાયા હતા. પોલીસે તપાસ કરતા તેણે ગેરકાયદેસર દબાણ કર્યું હોવાનું જાણવા મળતા નગરપાલિકા દ્વારા નોટિસ આપી હતી. તેમ છતાં પણ દૂર ન કરતા છેવટે પોલીસે નગરપાલિકાને સાથે રાખી જેસીબીની મદદથી દબાણ હટાવી દીધું હતું. સંજયજી ભૂપતજી ઠાકોર સામે ચાણસ્મા પોલીસ દ્વારા તડીપાર માટેની દરખાસ્ત પણ કરી દેવામાં આવી હોવાનું ચાણસ્મા પીઆઈ RH સોલંકીએ જણાવ્યું હતું. દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા બુટલેગરોમાં અને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. Bureau report, Patan express, Patan.